લો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાનું આપણી ચેનલ પર અને એક નવા બ્લોગમાં. તો હવાર હવાર તો નથી થઈ, અત્યારે પાંચ વાગ્યા છે. પાંચ વાગ્યા આપણી ભેગા આજે એક મહેમાન છે. આવો મહેમાન આવો, રામ રામ તો મળો. આ વિડીયોમાં રામ રામ મળવા પડે.
રામ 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 રામ.
અને ધમુભાઈ ડોન છે આપણે. અરે ધમભાઈ ઉભા રહ્યો. એ ધમભાઈ હાલ, ધમભાઈ પછી તો એટલે
કેટલા છો
ભારે ઉતાવળા, ક્યાં જવું? હે
ઘેરે?
ઘેરે.
ટ્રેક્ટર લઈને જવાનું છે આપણે તો. હાલો,
આવી.
સાવી એમાં જ હોય.
ન હોય.
તને ફાવતું નથી ટ્રેક્ટર?
નહીં.
આવડે ને તને? એ આવડે છે ભાઈ, મેં જોયો છો એક દી હાંકતા,
કેમાં?
વિડીયોમાં જોયો છો તને
કેમાં?
ટ્રેક્ટર હાંકતો. એ
કોનું?
આવડું આ હાંક્યું તે કોઈ દી આ ટ્રેક્ટર જોયેલો છે તી તને?
નહીં. ક્યાં?
અને હા ભાઈ, રાવતભાઈ છે આપણે યુટ્યુબર. અહીંયા જીરો આમ ચેનલનું નામ આમ તમે જોઈ જ લ્યો. એ આ ગીરનો ગીરનો રખડું એકસો તેતાલીસ હો ભાઈ.
સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.
રાવતભાઈને સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો લિંક બધું મેં તમને પહેલા કીધું, ખબર? એક દી મેં કીધું તું, મેં કીધું મહેમાન આવ્યા હતા ને વયા ગયા હતા, એ આ મહેમાન હતા. આપણે હોતા હોય તો વયા જાય.
જરૂર છે મમ્મી.
નીંદરમાં મૂકીને
હા, બે અમારે એક મસ્તની જગ્યા આવી છે, ત્યાં આટો મારતા આવીએ રાવતભાઈ. અરે હે ધમુભાઈ, સબસ્ક્રાઇબ કરી નાખો એમ કહી ગયો. બપોર બપોર વસાળે ઓકે, બપોરે નથી, અત્યારે પાંચ વાગ્યા છે.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખો કા. હાલો તમને મસ્તીની જગ્યા દેખાડી પેલા ની. અત્યારે નીકળી જાય. ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરી નાખજો ભૂલ્યા વગેરે. જો વાહ વાહ, એટલે આવે છે ગીરનો રખડો ભાઈ, એમાં કઈ કેવું જ ન પડે. હાલો આપણે ગાય કામ પોગી જાય પેલા. એક આખા ફોન પકડવો ને એ લોસા વાળું વાળું ના. હા લ્યો, બાકી આપણે સવારમાં એક વિડીયો શૂટ કર્યો હતો, પણ એ આપણે આમાં નહીં નાખીએ, લગભગ એને ક્યાંય નહીં નાખીએ આમ તો. હાલો અત્યારથી જ વિડીયો નવો નાખી દઈએ. હાલો હું હાલો હાલો કેમ કરવા માટે આપણે આજે આ જગ્યા આવેલી છે અહીંયા ખડાધારથી આગળ થોડીક છે, બાપાનો ડુંગરો કરીને, મને નામે પાકું તો નથી ખબર, પણ બધા કે મસ્ત છે. તો મેં કીધું કીધું ની ઈચ્છા હતી આજ આટો મારતા આવીએ ફાઇનલમાં. એટલે ભાઈ બહુ ઉતાવળા હે, જો ઉતાવળા બહુ. અને આ આપણી જાય ખોડિયાર હોટલ.
હા, આપણે આ પંચમુખીની જગ્યા, આપણે આમ તો ઠેક ઠેકાણે નહીં નવી જગ્યાઓ બધું આવેલું છે. તો આપણે કોઈ ધ્યાન દઈને બોલ્યા ન હોય. હા, થાર નીકળે જે આપણે લેવાની છે હો. સબસ્ક્રાઇબ કરી નાખો. હાલો, એ વાત ઉપર છેલ્લે સુધી વિડીયો જોજો એટલે થાર લઈ આવશું આપણે એકાદી. ગાડી મજા નથી આવતી હવે આ વિડીયો બનાવવાની. થાર લઈ આવો એક. અને અહીંથી ગીરનો રખડો આપણી સાઈડ કાપે છે. ભાઈ ભાઈ, એટલે જોજો તમે છોકરાઓ.
ખતમ, bye bye, tata, good bye.
Cameraman હારે છે પાછો ધમુભાઈ ડોન. એટલે ધમભાઈ ડોન ની હારો હારે હાલ્યા જાય છે આપણે. એટલે ઝૂમ થઈ ગયો તો ફોન હલે છે બહુ ભાઈ આમાં પાછો. મોટો વ્લોગિંગ કરવું છે આપણે, ચાલુ કરશું ધીરે ધીરે. એલા ભાઈ, હજી તો આપણી શરૂઆત છે, હજી બધું નહીં નવું કરવાનું છે આપણી ચેનલ ઉપર. એટલે જ કહું છું સબસ્ક્રાઇબ કરી નાખો ભૂલ્યા વગરના. હા ભાઈ, તમે જાઓ બીજું હું સીજે પંદર પંદર ક્યાંનું આવે કોને ખબર? અહીંયા એવી ખબર હોય તો અહીંયા થોડા હોય અત્યારે, બીજે ક્યાંક નો આટા મારતા હોય એમ.
ये बड़ी अच्छी बात कही आप।
વાહ ભાઈ વાહ, કઈ કેવું જ ન પડે. અહીંથી આપણે લઈ જવાનું છે માયાભાઈ ને હારે. માયાભાઈ જો આ આપણે આ ઓલા ગુણું વાળા કા માયાભાઈ, ઘડીક તાળા મારજો ભાઈ, બીજું હું તમને લઈ જ જવા નથી હારો.
હા
એલા પણ એ પાકીટ હું કરવું ભલા મારા, પાકીટ વગેરે ભાઈ પાકીટ આપણે લેવાનું નથી માયાભાઈ. હાલો ચલાવો. હાલો ધમુ ડોન, ધમુ ડોન કેમેરામેન છે ભાઈ. અને મયુરભાઈ લીધા છે અહીંથી હારે. આમ ત્રાહું ત્રાહું જો માં તું તરતી સીધે સીધી આય કે ત્રાહું ત્રાહું બહુ જોયા કરે શેઠ ની તો થાત હો ભાઈ.
સાહેબ, બાપા ડુંગળી હાલો. હા
એ બાને જો આજ મહેમાન ના બાને મેળ આવી ગયો બાપા ડુંગરે જવાનો, નકર કોઈ દી
હા, કેદો ની ઈચ્છા હતી બાપા ડુંગળી લાવવાની.
નકર વળી હાવ પડખે છે, પણ કોઈ દી આપણે ભેગું જ ન થયું.
હા,
આજ મેળ ખાઈ ગયો. મધુ આતા જાય છે ગાડું લઈને.
મધુઆતા રામ રામ.
શું હાલે મયુરભાઈ?
બસ આ તો બાપા એ ગયા હનુમાન દાદા.
મયુરભાઈ આજે એકલા એકલા હનુમાન ગાળા જઈ આવ્યા, આપણને કીધું નહીં.
તમે હવે મગજમાં લઈ ગયા,
મને કીધું હોત તો ભાઈ હું નો આવત તમારી ભેગું. હે મયુરભાઈ,
તમે આજે મગજમાં લઈ ગયા, નકર તને લેતો જ જવાનો હતો.
તમારા મગજભાઈ ઠેકાણે રાખો, હાવ આમ ન હોય. હા ભાઈ, આવી ગયો ડુંગરો, કોઈ નથી આવતું ભાઈ, જવા દે ની. ત્રાહું ત્રાહું ભાઈ જોઈ ગયા ભાઈ, તું ધીમો રે. હા
છોકરા બહુ હિંડોળે ફોટા પાડી પાડી મોકલે.
તો એ હું આપણે જોઈએ આજ કેવું છે.
કેવું છે કા?
વન્ય જીવોને રક્ષણ કરો, વન્ય જીવો.
આમાં માયાભાઈ એવું વન્ય જીવોનું રક્ષણ કરો. એમાંય આપણે તો ગીરના રહેવાસી હે ભાઈ, આપણે નહીં કરી બીજું કોણ કરશે ગીરનું જતન?
હા હો.
વાહ ભાઈ વાહ, હા ભાઈ વાહ, એમાં કઈ કેવું જ ન પડે.
એટલે એ દર્દીઓનો સમય સવારે નવ થી સાંજે પાંચ વાગ્યા.
દર્દીઓનો નહીં દર્શન નો એલા ભાઈ, દર્દીઓનો સમય કે નવ થી પાંચ છે. માયા એ ભાઈ બહુ ગીરી દર્દી નથી આપણે, શું કેવાય, દર્શનાર્થીઓ છીએ.
આપણે દર્દીઓ છે ને ભગવાનના.
માયો ભાઈ એટલે માયો, માયો તો માયો છે હો ભાઈ.
માયો તો માયો છે હો.
ઓ ગાડી ગીર એરું નથી એલા ભાઈ, લાયક છે માયા. તને એમ કેમ દેખાય બધું?
કેમ આમ થાય?
તારે આમ કેમ થાય? લાઈન પડી હોય તો કે એરું પીડ્યો હવે આમાં શું કરવું?
હવે આનો હું
એમાં લોકેશનમાં કઈ કેવું જ ન પડે ભાઈ. જો તમે અહીંથી નજારાઓ જોવો, મહેમાને આવી ગયા લ્યા તારે. બાકી તો આવી કંઈક લોકેશન છે, આપણે દર્શન બર્શન કરી લીધા છે.
હા હા, નાસ્તો કરવાનો સારા નથી હો ભાઈ.
જોઈ
હા હા,
નજારાઓ જોવો, અહીંથી ઝાકળિયું થઈ ગયું. હા ભાઈ તારો ફોટો પાડું લે. હા ભાઈ વાહ, જોવો અહીંના દ્રશ્યો જોવો, નજારાઓ. બાકી રાતના તો એમાં પાછું કાંઈ ન ઘટતું હોય. આપણે આમ ક્યાંકથી આવ્યા, આમ ક્યાંકથી આમે છે આપણું મકાન, અહીંથી નહીં દેખાય તો કે આપણા ધાબા ઉપર આ જગ્યા દેખાતી હોય રાતના. આ મંદિર માયાભાઈને ભાઈ ફોટા પાડવાની બહુ ઉતાવળ, ફોટા પાડવા આવે કે જોવા આવે એ ખબર નથી પડતી કાંઈ. કે તાર રીતના વિડીયો માં પાડ લઈ જતો ઊભો રે લે. વાહ ભાઈ વાહ, ગાડી જોવો એમ. હા છે ઝોનવાણી ગાડું પૂજા કરેલ છે, તેની ઉપર ભાઈ કોઈ ચડવું નહીં, નહીં ચડીએ ભાઈ આપણે. ભાઈ ભાઈ ને ધૂંઘરું ને જમાવટ કર્યો બાકી. હા ભાઈ ઉભો રહે ને બે મિનિટ. ઓહ.
લાખ બધું ફોટો શૂટિંગ કરી નાખ્યું, વિડીયો વિડીયો ઉતરી ગયો છે. સાડા પાંચ થઈ ગયા છે, પાંચ વાગ્યાનો અહીંયા બંધ થવાનો ટાઈમ છે, તો આપણે ગાયા ગામમાં વેતીના થઈ જ જઈએ ઘર બાજુ. હા, બાકી યાર દ્રશ્યો જોઈને મને તો મોજ આવી ગયા. જો તો નજારા આવે. માયાભાઈ અમારે આમ ફૂલ જોશમાં હાલ્યા જાય છે ને છે ને એમાં કઈ ઘટે જ નહીં. જો વાહ ભાઈ વાહ, એટલા લે તું પાછો ભાગ્યો. હલો આવતો હાલો જાવા ગયો. વાહ ભાઈ વાહ, બાકી નજારાઓ બધા મસ્ત છે હો સનસેટ ના. જો પડખે સનસેટ થતો હોય ને આપણે હાલ્યા જતા હોય ને એમાં કઈ કેવું જ ન પડે. હા, થોડુંક વિડીયો ઉતારવામાં ધ્યાન રાખવું પડે ચાલુ ગાડીએ. એના સ્ટેન્ડ આવી જાય, આપણે મગાવશું હમણાં. બાકી કઈ ઘટે જ નહીં એમાં નજારાઓમાં તો. હાલો આપણે પહોંચી જઈએ. હા, એ બોરાળા હતી આવી ગયા ઘેર હો તમુ ડોન ને બધા. કે તમુ મજો આવ્યો? આવી ગયો ને તો વાંધો નહીં, મજો આવવો જોઈએ.
સારું હાલો, થી મહેમાનને ખાઈ પી લીધું છે, ચડી ગયા છે ધાબા ઉપર હુવા. તો વિડીયો કરી દઈ પૂરો. વિડીયો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ સજેશન હોય તો કહેતા રહેજો. બાકી મળી આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.